જય માતાજી મિત્રો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ભારતીય પરંપરામાં સ્વસ્તિકનું મહત્વ શું છે તે તેની એક ઝાંખી કરીએ. ભારતીય પરંપરામાં સ્વસ્તિક એટલે સાથિયાનું ખૂબ જ મહત્વ છે. વહેલી સવાર વહેલી સવારે ગૃહલક્ષ્મી ઘરના ઉંબરે કંકુ વડે સ્વસ્તિક બનાવતી હોય છે. આપણે ત્યાં કોઈ પણ ધાર્મિક કે મંગલકાલિક વિધિમાં અથવા કોઈ પણ શુભ પ્રસંગોમાં સ્વસ્તિકની હાજરી અગ્રેસર હોય છે. શુભ પ્રસંગ કે તહેવાર હોય ત્યારે ઘરના પ્રવેશદ્વાર પર બંને બંને બાજુ લાલ રંગના સાથિયા ચિતરવામાં આવે છે. કોઈ પણ ઘર એવું નહીં હોય કે જ્યાં શુભ પ્રતીક સાથિયો જોવા ન મળે. ઘણા ધાર્મિક સ્તરે શુભ પ્રસંગો વખતે વિવિધ ધાન્યનો સ્વસ્તિક બનવામાં બનાવવામાં આવે છે. પરંપરામાં જેને આટલું મહત્ત્વ આપવામાં આવ્યું છે તે સ્વસ્તિકના ચિહ્નોનો અર્થ પણ સમજાવવો જરૂરી છે. સ્વસ્તિક ચિહ્નમાં વત્તા એટલે કે ઉમેરવાનો સ્પષ્ટ સંકેત જોઈ શકાય છે. ગણિતશાસ્ત્રમાં આ ચિહ્નોને પ્લસ એટલે કે કોઈ વસ્તુ કે સંખ્યામાં બીજી વસ્તુ કે સંખ્યા ઉમેરવી તેમ ગણવામાં આવે છે. જ્યારે પદાર્થ વિજ્ઞાનમાં આ ચિહ્નોનો પોઝિટિવ અને નેગેટિવ, હકારાત્મક અને નકારાત્મક તત્વનું મિલન ગણવામાં આવ્યું છે. જ્યારે પોઝિટિવ અને નેગેટિવ બંને તત્વો મળે છે ત્યારે નવીન શક્તિનું નિર્માણ થાય છે. આમ સ્વસ્તિકના મુખ્ય ભાગ ક્રોસમાં નવીન શક્તિનો ઉદયનો, સંપન્નતાનો અને પ્રસન્નતાનો સંકેત છે. આથી આ ચિહ્નને શક્તિ શક્તિના ઉદયનું ચિહ્ન ગણવામાં આવ્યું છે. ખૂબ જ અદ્ભુત વાત છે કે સ્વસ્તિકનું ચિહ્ન દુનિયાના મોટા ભાગના દેશોમાં જોવા મળે છે. એટલે કે આ ચિહ્ન સર્વસામાન્ય ચિહ્ન છે, કારણ કે તે ચારેક દિશાઓનો સંકેત આપે છે, સાથે શક્તિના સ્ત્રોતો પણ શુભ સંકેત આપે છે. સ્વસ્તિકનો બીજો અર્થ સૌભાગ્ય પણ પણ થાય છે. સ્વસ્તિક શબ્દ સ્વસ્તિકનો અર્થ છે કલ્યાણમય સત્તા. બીજા શબ્દોમાં કહીએ તો માંગલ્યનું અસ્તિત્વ. સ્વસ્તિક ચિહ્નમાં વિશ્વના મંગલમય વિકાસની ભાવના રહેલી છે. સ્વસ્તિકને અતિ પ્રાચીન મનાય છે. માનવ માત્રના મંગલમય વિકાસ માટેનું આ ચિહ્ન ધાર્મિક અને વૈજ્ઞાનિક કસોટીમાં ખરેખર પાર ઉતરે છે. જૈન ધર્મ પણ સ્વસ્તિકનું ખાસું મહત્ત્વ જોવા મળે છે. જૈન પુરુષો જ્યારે દેરાસરમાં જાય છે ત્યારે પ્રભુની સ્તુતિ કરતાં પહેલાં પાટલા ઉપર ચોખા વડે સ્વસ્તિક બનાવે છે, પછી જ ભક્તિની શરૂઆત કરે છે. જૈન સાધુઓ જ્યારે વિહારની વિહાર કરીને એક નગરમાંથી બીજા નગરમાં પ્રવેશ કરે છે ત્યારે ચોખાના સાથિયાઓની હુગલી કરીને કરી તેઓ ચોખા વડે વધાવવામાં આવે છે. જૈન ધર્મમાં સ્વસ્તિકને ચાર પાંખો પાંખોને ચાર ગતિના સંકેત સ્વરૂપ માનવામાં આવે છે, જે ચાર ગતિ આ પ્રમાણે છે: દેવગતિ, મનુષ્ય ગતિ, પશુ પક્ષી વનસ્પતિ ગતિ અને નરકની ગતિ. મનુષ્ય જેવા કર્મ કરે છે તે પ્રમાણે તેને બીજા ભવમાં એટલે કે જન્મમાં આ મુજબની ગતિ મળે છે તેવું માનવામાં આવે છે. પાલી ભાષામાં સ્વસ્તિકને સાક્ષી નામથી સંબોધિત કરવામાં આવ્યો છે. તેને સાક્ષીઓ કર્મ એટલે કે પ્રત્યેક શુભ અને મંગલ મંગલમય કાર્યોમાં તે સાક્ષી તરીકે ઉપસ્થિત રહે. સાક્ષીઓમાં અપભ્રંશ થઈને સાખીઓ પછીથી સાથીઓ થઈ ગયું હોવાનું મનાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય.